નમસ્કાર મિત્રો, આજે અમે આવ્યા છીએ કચ્છ જિલ્લાના નખત્રાણા તાલુકાના મથલ અને દેસલપર ગુંતલીના જંગલમાં આવેલા પથ્થરોના બનેલા રહસ્યમય કુંડાળાને જોવા. મિત્રો, આપ સૌ જાણો છો કે ગુંતલીગઢ જે હડપ્પા સંસ્કૃતિનું એક મોટું નગર હતું. અહીંયા અગાઉ પણ ઘણી બધી મૂર્તિઓ અને અવશેષો જોવા મળેલ છે. આ કુંડાળા શેના છે, કોણે બનાવ્યા છે એ કોઈ જાણતું નથી, જે એક રહસ્ય છે. જો આની શોધખોળ કરવામાં આવે તો એની ચોક્કસ માહિતી મળી શકે અને તેનો ઇતિહાસ પણ જાણી શકાય. તો કચ્છ જિલ્લો એ ઐતિહાસિક મહત્ત્વ ધરાવતો જિલ્લો છે, જ્યાં ઘણા બધા આવા જોવાલાયક સ્થળો અને રહસ્યમય જગ્યાઓ આવેલી છે. જો આ વિડીયો અને આ રહસ્યમય કુંડાળા વિશે તમને માહિતી હોય તો કમેન્ટ કરી જરૂર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ કમેન્ટ કરી જરૂર જણાવજો. Please like, share and subscribe. ધન્યવાદ.